ગુજરાત માટે નવરાત્રી માત્ર એક તહેવાર નથી, પરંતુ આ રાજ્યની ઓળખ અને ગૌરવ સાથે જોડાયેલી સાંસ્કૃતિક વારસાની જીવંત ઉજવણી છે. ત્યારે ખેલૈયાઓ માટે કેસરિયા નોરતા 2025નું ઓપનિંગ નાઇટ યોજાયું. નવરાત્રી પહેલા યોજાયેલા પ્રી સેલિબ્રેશનમાં 200થી વધુ ઇન્ફ્લુએન્સર, સેલિબ્રિટીઝ ઉપસ્થિત રહ્યા. 10 દિવસ સુધી ચાલનારા ભવ્ય મહોત્સવમાં દરરોજ જાણીતા કલાકારો પોતાની રજૂઆતો દ્વારા મહેમાનોને મંત્રમુગ્ધ કરશે.
નવીનતામાં હું કહીશ કે અત્યારે જે ટ્રેન્ડ છે એ જેન્ઝીનો છે અને મારી ઈચ્છા છે કે આપણા જૂના જે આપણી સંસ્કૃતિ છે, વર્ષોથી આપણી ચાલતી આવે છે, એને પણ ધ્યાનમાં રાખીએ અને આજની જે જનરેશન છે જેન્ઝી, તો એને પણ ધ્યાનમાં રાખીને આ વખતે કેસરિયામાં અમે લોકોએ ખૂબ જ સરસ સ્ક્રિપ્ટ માતાજીના ગરબાની બનાવી છે. તો અમે ધ્યાન રાખીશું કે આપણી સંસ્કૃતિ પણ જળવાય અને આપણી જે આવનારી પેઢી છે એમને પણ ગરબામાં મજા.
શું લાવ્યા છો?
મારા ત્યાં ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે, જેમ કે પર્સનલ અમે વીઆઈપી પાર્કિંગ રાખેલો છે, જેમ કે કરીને અમે નવરાત્રિમાં ગ્રાઉન્ડ બહુ જ નાનું આ વખતે ચોઈસ કરેલ છે. અમે મિનિમમ ક્રાઉડની અંદર સારી એવી નવરાત્રિનું આયોજન કરવા જઈ રહ્યા છે. કોઈ પણ માણસ અહીંયા અમારા ત્યાં આવે છે તો એને અમે એક ફૂડ પેકેટનું અમે એક આયોજન નાનું કરેલું છે વીવીઆઈપી માટે. અમારા ત્યાં સિક્યુરિટી બહુ સરસ રીતે અમે રાખેલી છે. ટાઈગર ફોર્સ કરીને કંપની છે, એ તદ્દન સુરક્ષિત રીતે અમને સિક્યુરિટી ફોર્સની પ્રોવાઈડ કરે છે, કારણ કે મારું કામ ઇવેન્ટ કંપનીનું છે, તો અમે સારી જેવી ટાઈગર ફોર્સ કંપનીને અમે કામ આપેલું છે.